વાત કરીએ આણંદની. આણંદ કૃષિ યુનિવર્સિટીનો વીસમો પદવીદાન સમારોહ રાજ્યપાલ અને આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષ સ્થાને યોજાયો. રાજ્યપાલે એકતાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને બ્યાસી સુવર્ણચંદ્રકો અને રોકડ પુરસ્કાર એનાયત કર્યા હતા. ઉપરાંત રાજ્યપાલે યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાના પાંચસો ને અઠ્યોતેર વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી એનાયત કરી. રાજ્યપાલે વિદ્યાર્થીઓને શુભાશીષ પાઠવ્યા હતા અને ઉપરાંત કૃષિ યુનિવર્સિટીના સંશોધન, શિક્ષણ અને વિસ્તરણ ક્ષેત્રે કામ કરતા વૈજ્ઞાનિકોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આજથી સાઠ વર્ષ પહેલા દેશમાં આવેલા હરિત ક્રાંતિને યાદ કરતા રાજ્યપાલે વિદ્યાર્થીઓને જણાવ્યું કે તે સમયે દેશની જરૂરિયાત પ્રમાણે ડોક્ટર સ્વામીનાથન અને ડોક્ટર મેનએ આ ક્રાંતિઓ પ્રદાન કરી હતી, પરંતુ આજે દેશની જમીન અને આબોહવાની સ્થિતિ કંઈક અલગ છે. યુરિયા અને ડીએપી આધારિત ખેતીના અતિક્રમણના કારણે જમીનમાં અને તેના કારણે દેશવાસીઓના સ્વાસ્થ્ય પર અસર પડી છે. તેના સુધારા લાવવાના પ્રયત્નમાં યોગદાન આપવું એ આપણી ભાવના હોવી જોઈએ. રાજ્યપાલે યુવાનોને પ્રાકૃતિક ખેતીની વાત અને તેના લાભ સમજી જન જન સુધી પહોંચાડવા અપીલ કરી. આ પ્રસંગે અતિથિ વિશેષ ઇસરોના નિયામક નિલેશ એમ દેસાઈએ દેશમાં કૃષિ અને સ્પેસ ટેકનોલોજીના અનોખા સંગમથી થયેલ પ્રગતિ વિશે જણાવતા કહ્યું કે રિમોટ સેન્સિંગ અને જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ ટેકનોલોજીના ઉપયોગથી કૃષિ ક્ષેત્રે અનોખી ક્રાંતિ આવી છે. આ પ્રસંગે આણંદ જિલ્લાના વિવિધ પદાધિકારીઓ હાજર રહ્યા હતા.